દક્ષિણ ગુજરાતના અગ્રણી ઓટોમોબાઈલ રિટેલ ગ્રુપ્સમાંના એક નાણાવટી ગ્રુપને ભારતીય ઓટોમોબાઈલ ઉદ્યોગના સૌથી પ્રતિષ્ઠિત સન્માનોમાંના એક એવા ઓટોકાર એવોર્ડ્સ બે હજાર છવ્વીસમાં ડીલર ઓફ the યરના ખિતાબથી સન્માનિત કરવામાં આવ્યું છે. આ પુરસ્કાર ઓટોકાર ઇન્ડિયા દ્વારા જાન્યુઆરી બે હજાર છવ્વીસના બીજા અઠવાડિયામાં મુંબઈમાં યોજાયેલા ભવ્ય સમારોહમાં આપવામાં આવ્યો હતો. આ સિદ્ધિ અંગે પ્રતિભાવ આપતા ડાયરેક્ટર અને સ્થાપક હિતેન્દ્ર નાણાવટી, મિહિર નાણાવટી અને હર્ષ નાણાવટીએ જણાવ્યું કે આ પુરસ્કાર ગ્રુપના બે હજાર પાંચસોથી વધુ કર્મચારીઓની મહેનત અને વર્ષોથી ગ્રાહકો દ્વારા દર્શાવાયેલા વિશ્વાસનું પ્રતિબિંબ છે. surat, બારડોલી, ભરૂચ, વાપી, નવસારી, ચીખલી, કીમ તથા મુંબઈ મેટ્રોપોલિટન રિજનમાં ડીલરશીપ ધરાવતું નાણાવટી ગ્રુપ ગ્રાહક કેન્દ્રિત અભિગમ સાથે પોતાની ઉપસ્થિતિ સતત મજબૂત બનાવી રહ્યું છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં સ્થાપિત અને surat ખાતે મુખ્ય મથક ધરાવતું નાણાવટી ગ્રુપ gujarat અને મહારાષ્ટ્રમાં ફેલાયેલું છે અને તેનું નેવુંથી વધુ સેલ્સ અને સર્વિસ આઉટલેટ્સનું મજબૂત નેટવર્ક છે. ગ્રુપ દ્વારા અત્યાર સુધીમાં ત્રણ લાખથી વધુ વાહનો ગ્રાહકોને ડિલિવર કરવામાં આવ્યા છે. આ વર્તમાન વર્ષ દરમિયાન આશરે બાર હજાર વાહનોની વેચાણ સિદ્ધિ નોંધાઈ છે. આ સન્માન ગ્રુપની મજબૂત વેચાણ કામગીરી, ઉચ્ચ સ્તરની ગ્રાહક સંતોષ, ઉત્તમ આફ્ટર સેલ્ફ સેલ્સ સેવાઓ અને ઇલેક્ટ્રિક મોબિલિટી સહિત નવીનતા પર કેન્દ્રિત દ્રષ્ટિકોણને ધ્યાનમાં રાખીને આપવામાં આવ્યું છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં નાણાવટી ગ્રુપે એક જ મહિનામાં બે હજારથી વધુ વાહનોની ડિલિવરી કરીને મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કર્યો હતો, જે ગ્રુપની કાર્યક્ષમતા અને વિશાળ કામગીરીને પ્રતિબિંબિત કરે છે. આફ્ટર સેલ્સ ક્ષેત્રમાં પણ ગ્રુપની મજબૂત કામગીરી જોવા મળી છે, જ્યાં વર્ષ દરમિયાન એક લાખથી વધુ વાહનોની સર્વિસિંગ કરવામાં આવી, જે માટે સ્ટાન્ડર્ડાઇઝ્ડ સિસ્ટમ્સ, સતત તાલીમ કાર્યક્રમો અને તમામ સ્થળોએ સમાન સર્વિસ ગુણવત્તા આધારરૂપ રહ્યા છે.
હા, મિહિર નાણાવટી.
જે જે એવોર્ડ મળેલો છે એ કઈ રીતે મળ્યો છે અને કેટલા લોકો છે આમાં ભાગ લીધો હતો અને એમાંથી જે આ એવોર્ડ?
સો જે એવોર્ડ મળ્યો છે, that is the dealer of the year, ઓટોકારનો award છે. હવે ઓટોકારની હું વાત કરું તો that is equivalence of Filmfare Award જે બોલિવૂડમાં આપે છે તે અ, એવી રીતે જ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી માટે ઓટોકાર હોય છે અને we have been selected. લગભગ પાંત્રીસ હજાર ડીલર ઓલ અક્રોસ ઇન્ડિયા છે, એમાંથી અ, આપણે સિલેક્ટ કર્યા છે એઝ અ નાણાવટી ગ્રુપ અને એના માટે we are proud that આ એવોર્ડ સુરતમાં આપણે નાણાવટી ગ્રુપ ખાતે મળ્યો છે.
અ, કેટલા આમાં ટોટલ ઓલ ઓવર ઇન્ડિયામાંથી કેટલા જે ડીલર હતા તેમણે પાર્ટિસિપેટ?
સી, ઓફિશિયલ નોમિનેશન ફિગર્સ તો ઓટોકાર કદાચ પબ્લિશ નથી કરતું, પણ મારું માનવું એવું છે કે એટલીસ્ટ પાંચસોથી છસો લોકો અ, એ આમાં નોમિનેશન પોતાનું મોકલ્યું હશે અને out of that Nanavati Group has been selected.
Hitendra Amrutbhai Nanavati. હું પોતે નાણાવટી ગ્રુપનો ફાઉન્ડર મેમ્બર છું અને હાલમાં ચેરમેન તરીકે કાર્યરત છું. gujarat અને મહારાષ્ટ્રમાં અમે અત્યારે લગભગ એંસીથી નેવું કસ્ટમર ટચ પોઈન્ટ ધરાવીએ છીએ. બે હજાર એમ્પ્લોઈનો અમારો વિશાળ એમ્પ્લોઈ સમૂહ છે. લગભગ ત્રણ લાખ વાહનોનું અત્યાર સુધી અમે ફોર વ્હીલરોનું અઠ્યાવીસ વર્ષમાં છેલ્લા વેચાણ કરી ચૂક્યા છીએ.
હાલમાં અમે પંદરસોથી બે હજાર ફોર વ્હીલરનું મહિને માસિક વેચાણ કરીએ છીએ અને બેથી ત્રણ લાખ ગાડીઓ અ, વર્ષે સર્વિસ કરીએ છીએ, કે જે અ, એક માપદંડ તરીકે પણ ખૂબ જ વિશ્વસનીય છે. એ બદલ અમે અમારા એમ્પ્લોઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, અમારા ગ્રાહકગણનો આભાર માનીએ છીએ અને આ જે પ્રતિષ્ઠિત એવોર્ડ સુરતના આંગણે લઈ આવવાની અમને તક મળી છે, તો એના થકી અમારું મોરલ, અમારી હિંમત અને અમારી નૈતિકતામાં વધારો થશે અને આ કદાચ અ, હવે પછી અમારા જે જોડાયેલા લોકો છે એ વધુ પ્રેરક બળથી કામ કરી શકશે એવો વિશ્વાસ છે. અને અ, સુરતની જનતાની કસોટી પર જેમ અમે અત્યાર સુધી ખરા ઉતરતા રહ્યા છીએ, એ સિલસિલો હવે પછી પણ જારી રાખીશું.
આ એવોર્ડ માટે કયા કયા માપદંડોને જે જોવામાં આવતા હોય છે અને એ- એમાં પાસ થયું છે?
એ એ મેં એ મેં એ મેં જેમ ચર્ચા કરી એમ કે એમાં સેલ્સ વોલ્યુમ, સર્વિસ વોલ્યુમ, ત્યાર પછી ફાઇનાન્શિયલ ડિસિપ્લિન્સ, સેલ્સ માટેની કસ્ટમર સેટિસ્ફેક્શન, સર્વિસ માટેની કસ્ટમર સેટિસ્ફેક્શન, એમ્પ્લોય સેટિસ્ફેક્શન, તમારી જોડે જે જે લોકો જોડાયેલા છે એ લોકોનું એમ્પ્લોય સેટિસ્ફેક્શન તમારા ગ્રુપ માટેનું કેવું છે તે. એ સિવાય તમે અત્યારના અ, જે ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રોનિકના ડિજિટલ વર્લ્ડમાં મોબિલિટીમાં નવા નવા કયા કયા માપદંડો સર કરી રહ્યા છો, તમારું ઇન્વોલ્વમેન્ટ કેવું છે અને એ વિશેનું તમારું એક્સેપ્ટન્સ કેવું છે, તમારો હવે પછીનો રોડમેપ શું છે, આવા ઘણા બધા પરિબળો પરિબળો અ, માપદંડમાં ખરા ઉતરતા હોય ત્યારે આપણે અહીં સુધી પહોંચી શકીએ છીએ અને આપણે અહીં પહોંચી શક્યા એ બદલ અમે સૌના આભારી છીએ.
જી, આજે જે બજેટ રજૂ કરવામાં આવેલું છે એમાં ઓટોમોબાઈલ સેક્ટરને લઈને શું શું કહીશું?
ઓટોમોબાઈલ સેક્ટર હંમેશા હાલની સરકારના ફોકસમાં રહ્યું છે, કારણ કે જીડીપી સાતથી આઠ ટકા ઓટોમોબાઈલ સેક્ટર જ્યારે આપતું હોય ત્યારે કોઈ પણ સરકાર હોય એને દરકિનાર નહીં કરી શકે. ઈવી માટે ઘણા બધા બેનિફિટો આપવામાં આવ્યા છે. હાલમાં ચાર પાંચ મહિના પહેલાં જ જીએસટીમાં ખાસું એવું રિડક્શન થયું છે, એને કારણે પણ સેલ્સ વોલ્યુમ વધ્યો છે. આજથી કદાચ ચાર પાંચ વર્ષ પહેલાં આપણું જે માર્કેટ હતું એ વીસથી પચીસ લાખનું હતું, આજે ચાળીસ લાખ પર યર ફોર વ્હીલરોનું વેચાણ થાય છે. તો છેલ્લા ત્રણ વર્ષમાં, ચાર વર્ષમાં આપણે ડબલ વોલ્યુમ પર પહોંચ્યા છીએ અને ગ્લોબલી તમે જુઓ તો જે આપણે એકથી દસમાં નહોતા એ ત્રીજા નંબર પર પહોંચ્યા છે. એટલે ડેફિનેટલી સરકારની જે પોલિસી છે એ ખૂબ જ પ્રેરણાત્મક રહી છે અને આપણા જે ગ્રાહકો છે એના માપદંડો ઉપર ખરી ઉતરે છે અને હવે પછી પણ એવું માનીએ છીએ કે આ જે ગ્રોથ પાથ છે એ જારી રહેશે.